સેન્ટર ઓફ the એક્સલન્સની બેઠક મળી હતી, જેની શરૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવી હતી. વૈશ્વિક માંગને પહોંચી વળવા માટે અને નિકાસ વધારવા એમએસએમઈ સેક્ટરને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્યની સાથે ભારત અને યુએસ વચ્ચે સપ્લાય ચેન મજબૂત કરવા માટે એમએસએમઈ સેક્ટરને બૂસ્ટ કરવામાં આવશે. એમએસએમઈ સેક્ટરમાં વધુ તકો, કૌશલ્ય, સાધનો પૂરા પાડવામાં આવશે. ત્યારે એમએસએમઈ માટે ટ્રેનિંગ સેન્ટર પણ શરૂ કરવામાં આવશે. ત્યારે દેશભરમાં સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના પણ કરવામાં આવશે, જેની પ્રથમ શરૂઆત Gujarat માં જ કરવામાં આવી હતી.
M S M E centre of excellence Gujarat ના એમએસએમઈ ને અમેરિકાના બજારો વચ્ચે ખૂબ મોટો મજબૂત સેતુ બને એના માટેનો પ્રયત્ન થશે. એમાં સરકાર તરીકે અમારી ક્યાંય પણ જરૂર પડશે તો અમે સરકાર તરીકે સાથે છીએ. અહીંયા આગળ જીડીપીની વાત થઈ કે દેશની વાત થઈ, તો હું Gujarat ની થોડી વાત કરી લઉં કે આજે Gujarat માં ઓગણીસ પોઈન્ટ એંસી લાખ રજિસ્ટર્ડ એમએસએમઈ છે અને Gujarat નો ભૂભાગ પાંચ ટકા છે, પણ જીડીપીમાં આપણે આઠ પોઈન્ટ ત્રેસઠ ટકાનું યોગદાન આપીએ છીએ અને એક કરોડ અને સાત લાખ જેટલા લોકો એમએસએમઈમાં નોકરી એટલે રોજગારી પૂરી પાડે છે. આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. અને હજુ પણ એસએમએમ એમએસએમઈ જ્યારે આપણે માન્ય નરેન્દ્રભાઈ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત Gujarat અને સૌથી મોટું યોગદાન વિકસિત ભારતમાં જો કોઈ રાજ્ય તરીકે હોય તો આપણે Gujarat તરીકે આપણે આપવું છે અને એ યોગદાનમાં આપણો સૌનો સહકાર મળશે. આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.
સુરતમાં ફરી એકવાર કારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી.